સુરત શહેરમાં વધતા મચ્છરજન્ય રોગોને ધ્યાનમાં રાખીને આજે ઉધના ઝોન વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસોમાં વધારાની શક્યતા વચ્ચે આરોગ્ય અને સફાઈ વિભાગની ટીમોએ સંયુક્ત કામગીરી કરીને નાગરિકોને જાગૃત કર્યા હતા. રાયકા સર્કલ નજીક લોકોને મચ્છરજન્ય રોગોથી બચવા માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું. અધિકારીઓએ લોકોને સમજાવ્યું કે વરસાદી સિઝનમાં મચ્છરો ઝડપથી ફેલાય છે. ખાલી પાણી ભરાયેલી ટાંકી, ડબ્બા, કુલર અને અન્ય ખુલ્લી જગ્યાઓ પર પાણી જમા ન રહે તેવી ખાસ કાળજી રાખવા જરૂરી છે.
જી સર. નાયબ આરોગ્ય અધિકારી ઉધના સર ડૉક્ટર કિંજલ પટેલ, યુસીડી વિભાગ અને આરોગ્ય વિભાગ સાથે મળી અને આજે એક અહીંયા સુરતી આઈલેબથી સિકોન સર્કલ અને સિકોન સર્કલથી સુરતી આઈલેબ પર સફાઈનું ઝુંબેશનું આયોજન કરેલું છે. તેમજ સફાઈની જનજાગૃતિ, કચરાનું સેગ્રીગેશનની, પ્લાસ્ટિક ન વાપરવા માટેની અને પર્યાવરણ બચાવવા માટેની જનજાગૃતિ યુસીડી વિભાગમાં સખી મંડળના બહેનો દ્વારા કરવાના હોય. એક રેલી નાની કાઢવાના છે, જેમાં તમામ વસ્તુઓનો આવરી લઈ અને લોકોને સમજણ આપશે અને પર્યાવરણને બચાવવા માટેનો એક અને પર્યાવરણને સુધારવા માટે અને સફાઈ રાખવા માટેનો એક આ નાની ઝુંબેશ અહીંયા ઉપાડવામાં આવે છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.